મહાભારતનું યુદ્ધ, સાત કોઠાની રચના. ભગવાન કૃષ્ણ અને અર્જુન હાજર નથી અને રાત્રિનો નિર્ણય થયો કે આવતીકાલે સાત કોઠાનું યુદ્ધ છે, તો સાત કોઠાના યુદ્ધમાં આ યુવાન બેઠા છે એટલે કહું છું, મારા બાપ તેથી 21 વર્ષના અભિમન્યુએ બીડું ઝડપ્યું કે ભલે મારા પિતાજી અર્જુન ના હોય, પણ સાત કોઠાના યુદ્ધમાં કાલે અભિમન્યુ ઉતરશે. આપ જાણીએ છીએ 6 કોઠા સુધી લડે છે. સાતમા કોઠામાં કર્ણ જેવા, દુર્યોધન જેવા, ગુરુ દ્રોણ જેવા દયા છોડી દીધી અને તમામ યુદ્ધના નિયમોને એક બાજુ મૂકી અને એક 21 વર્ષના યોદ્ધા ઉપર ઘા થાય છે. અભિમન્યુ કહે છે, મામા કૃષ્ણ, આ લોકો નિયમ છોડી દીધો છે, હું રથથી નીચે છું, હું નિહત્થો છું અને મારા ઉપર ઘા થાય છે. અંતે જાણીએ છીએ કે અભિમન્યુનું મૃત્યુ થયું. આ દેશનો અદ્ભુત યુવાન, 21 વર્ષની ઉંમર હતી અભિમન્યુની. બાપુ સાંજ પડી, અભિમન્યુનો દેહ પડ્યો છે, ફૂલડેથી ઢકાણો છે અને એની માતા ભગવાન નારાયણની બેન સુભદ્રા કાંડા પસાડે છે. દીકરા જાગો, અભિમન્યુ જાગો બેટા. એમાં કૃષ્ણનો પ્રવેશ થાય છે. નારાયણ હાલ્યો આવે છે. સુભદ્રાએ દોટ દીધી, કૃષ્ણના પિતાંબરના બે છેડા પકડ્યા. ગોપાલ, મારા અભિમન્યુ, એની દીકરી, એની પત્ની ઓતરાને હજી હું તેડીને આવી, દીકરી હજી ઘરે પહોંચી છે, એના પેટમાં 5 મહિનાનો ગર્ભ છે અને મારી ઓતરાના દીકરાએ એના બાપ અભિમન્યુનું મોઢું નથી જોયું. તારી જેવો મારા ભાઈ હોય અને તારા ભાણેજને આ હાલત, અને બેઠો કર, નહીતર મારા પ્રાણ કાઢી નાખું. એટલું નહીં, ભગવાન કૃષ્ણ કેવલ ઊભા છે, હલે છે આખો, જેમ સુભદ્રા હલાવે એમ હલે છે, મૌન ઊભો છે નારાયણ. અને ત્યારે છાતી ઉપર ઢીકા મારે છે. ગોપાલ તને કહું છું, ગોવિંદ મધુસૂદન તને કહું છું, મારો દીકરાને ઊભો કર. કૌરવે કપટથી મારા દીકરાને ઘેરી લીધો, પણ જો એક પછી એક આવ્યા હોત તો ખબર પડે કે સુભદ્રાના ધાવણમાં શું તાકાત છે. મારા દીકરાને કપટ કરીને માર્યો છે એણે.
ગોપાલ, અતિ રુદન થાય છે ને કૃષ્ણ ચટકું કરે છે. સુભદ્રાનું બાવડું પડે. સાવધાન સુભદ્રા, ધીરજ સુભદ્રા. કે તો ગોપાલ હું શું કરું? અને હવે કૃષ્ણ બોલે છે, સાંભળ સાંભળ સુભદ્રા, તારા અભિમન્યુનું મૃત્યુનું કારણ તું છો. ગોવિંદ, હા તું છો. ગોપાલ આવું ન બોલો બાપ. ખા બેન, અને સાંભળી લે બેન, એ સુભદ્રાને નથી કૃષ્ણ કહેતા, જગતની માતાઓને હવે કહે છે કે સાંભળી લે સુભદ્રા, અસ્તિત્વ બોલતું હોય, નારાયણ બોલતો હોય ત્યારે એને સાંભળી લેજો. હું તને બેસાડી, તારા પેટમાં અભિમન્યુ જ્યારે હતો ત્યારે હું તને બેસાડી રાત્રિના સમયમાં, અને હું તને સાત કોઠાની વાત કરતો તો હું તને નહોતો સંભળાવતો, અભિમન્યુને સંભળાવતો હતો પેટમાં. એ હું તને સાત કોઠાની વાત માંડીને બેઠો હતો ને બેન, ત્યારે છ કોઠાની વાત તે સાંભળી, સાતમા કોઠાની વાત ચાલુ કરીને તું સૂઈ ગઈ. એ તારી નીંદરે તારા દીકરાને કાયમ નીંદર આપી દીધી છે. અને સાંભળી લે સુભદ્રા, એ સાતે સાત કોઠાની વાત જો તું સાંભળી ગઈ હોત તો પૃથ્વીના પડમાં કોઈની તાકાત નહોતી કે મારા ભાણેજનો કોઈ વાળ વાંક્યો કરી શકે. પણ તારી નીંદરે તારા દીકરાને ગર્ભ સંસ્કાર ન અપાણા એટલી ખામી રહી. અને એટલે મેઘાણીને લખવું પડ્યું સાહેબ કે પેટમાં પોઢી હેજ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત.
પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઓડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આગાયબા, પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાની માત હિંચોલે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. આભમાં ઉગેલ ચાંદલો જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાની માત હિચોળે. કહેવાનો મતલબ આ બધા ગીતો જે છે, ભજનો જે છે, એ આનંદના 100% છે. પણ આ નહીતર તમે સાંભળો કે આ શિવાજીનો આલોડો ગાય એટલે હાકલા આ જે સાયા બંધાઈ જાય, એનું કારણ આ પીડાની વેદનાનું ગીત છે. આ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ કવિ, આ મેઘાણીના તમે એક એક ગીત એક એક કડી ઉપર આખી રાત બોલી શકે, કારણ કે એને એસીમાં બેસીને આ કવિતા હું નથી લખી. એ ગામડે ગામડે જોઈને કોકના દાદાનો પાળિયો જોઈને પછી કીધું કે આ કોનો પાળિયો, કામ છે, એ પછી લખાણું છે. અનુભવ કર્યા પછી લખાય ને એ મજા આવે. એટલે કવિ દાદે પણ લખ્યું કે તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો, તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો. આપણે બહુ સંગીતમાં મજા ન આવતી હોય કોઈને, એવું તો કોઈ હોય જ નહીં. એ તો કોક જે સુરની કોને ખબર ન પડે, જે અસુર હોય એને અસુર, એને અસુર કીધા. એ કે વાતમાં ન સમજે, એ કે કાળીમાં ન સમજે, એ કે ધોળીમાં ન સમજે. ચાર સફેદ આપણે કે ધોળી, અમારે સુર આવે, સાત કાળી ને સાત ધોળી, એ કેમાં વાયડો ન વળે. વાત આ સુરની કોને, પણ સતા કોઈ એવો અસુર હોય તો એને લાગે કે આ સંગીત નથી ગમતું, તો તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો. કોઈ હાર્મોનિયમને ભાંગી શકે, આ બેન્જન કે તાર તોડી શકે. આ એની દાદાગીરી. લ્યો હલો કરો બેન, નથી સાંભળવું.
કેટલા લેવાના છો સટકો? એટલે આ હું બોલ્યો એક્શન નથી, હકીકત છે. ક્યાંક ક્યાંક એવાય ભટકા એમને. એક જગ્યાએ પ્રોગ્રામમાં અમે સવારમાં 4 વાગે બધું ભેગું કરતા હતા, ત્યાં એ જાગીને આવ્યો. મૂળ તો 2-3 રાતનો એને ઉજાગરો પ્રસંગ હશે, તો એને એમ કે આજે આવડે આવ્યા છે ને ગોઠવે છે. આવીને મને કે ચાલુ કરો, માણસ ભાગવા મળ્યો. મેં ભાગવા મળે, અમારે નથી ચાલુ કરવું. પછી છોકરાને બાપાએ કીધું કે તારો બાપ આખી રાત હાલ્યું, અત્યારે પૂરું છું, ઘડિયાળ સામું જો. એ જાગીને આવ્યો, એને એમ કે આપણે હજી ગોઠવી નથી રહ્યા એમ. એ કે ગોઠવો ગોઠવો ગોઠવો, માણસ ભાગવા મળ્યું. મેં કીધું તું ક્યાંક કરી લે, નકર બધું ભાગવા મળશે હવે, અને ભાગવા મળશે પછી તારા બાપાનું નહીં હાલે. તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ આ મોરના ટોંકાને તમે એમ ન તોડી શકો. એ તો સાહેબ આયા કાકરો મારે તો ઓલે પણ ટોંકો કરે. કયક શિખરો સર કરી તમે કીર્તિસ્તંભ ખોડી શકો. યોગેશભાઈ, કોઈ પણ માણસ અત્યારે તમે જે છો ને બધા, એ કઈ ભણે લાયસન્સ ન મળે. આ કેટલું ભણી જાવ પછી ધારાસભ્યનું લાયસન્સ મળી જાય તો ઘીરે ઘીરે ધારાસભ્ય થાય. અને ધારાસભ્યો ખૂબ હોય છે, પણ આવો હારો સભ્ય જ્યારે ધારાસભ્ય થતો હોય ને તો એ ધારાસભા રૂડી લાગતી હોય, એ ધારાસભા રૂડી લાગે. એટલે કઈ શિખરો સર કરી તમે કીર્તિસ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર પાળ્યો તમે એમ ન ખોડી શકો. એ તો પોતાને જ મરવું જોવે. કોકના બાપાના અહીંયા મરેલા સિંદૂર સોપડે કે અમારા બાપા, એ ન થાય, એ મેળ જ ન.